સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે ને. આપણી આવે ગા છાયામાં રૂપલબેનને ઘેર અને નવો માલ આવે ગયો, નવો સ્ટોક આવે ગયો, મલકોટન આવે ગઈ, બ્રાસો આવે ગઈ ને ઘણી બધી આવી નવી. આ તહેવાર આવે, સાતમ આઠમ આવે, બેનુંની કોઈ જયા પાર્વતી આવે, કોઈ મોરાગત આવે, તો એવી સરસ બધી સાડી ત્યાં મળી રહે. કોઈને ચણિયા ચોળી બનાવવા હોય તો હેવીમાં પણ મળી રહેશે, ફ્રેશ પણ મળી રહેશે અને સાંધામાં પણ તમને સાડી મળી રહે. તો આપણે છે ને બ્રાસો સાડી લઈને આવ્યા છે આજે, એકદમ હેવી બ્રાસો લઈને આવ્યા છે. આ છે જો મહેંદી વરિયાળી કલર, આ છે એનો પાલવ જુઓ. અને પાલવ જરૂરી નથી, ઘણામાં પાલવ આવે છે, ઘણામાં નથી આવતો. આવે તો સારું, જે વહેલા તે પહેલાં પાલવવાળી જોતી હોય તો વહેલા પણ રૂપલબેનનો કોન્ટેક કરી લેજો. અને બ્લાઉઝ તો ફરજિયાત હોય છે, પણ આમાં પાલવનું કાંઈ નક્કી ન થાય, ઘણીમાં ન આવે. ને સાડી તો એકદમ હેવી છે, બ્રાસો જે ગ્લાસ બ્રાસો આવે એ છે બ્રાસો. અને આ જો એનું બ્લાઉઝ પણ બહુ મસ્ત છે, જુઓ એકદમ અસલનું બ્લાઉઝ પણ છે. જુઓ કે આપણે કંઈ જમવા ગયા હોય સમાજમાં કે કોઈ આપણે નાનો મોટો પ્રસંગ હોય તો પણ આ સાડી મસ્ત લાગે, એટલી સરસ સાડી બ્રાસોની છે. તો આમાં ઘણા બધા બ્રાસોમાં કલર છે, તો હું તમને થોડીક કલરમાં બતાવવા, પછી તમે તમારી રીતિ છે ને આમાં હું કલર નાખું ને એનો સ્ક્રીનશોટ પાડે અને વોટ્સએપમાં નાખી લીજો અને કોન્ટેક કરે ને ઓર્ડર બુક કરાવે લીજો તમે રૂપલબેન પાસે. આ છે બ્લાઉઝ, જો એકદમ દુધિયા કલર છે, રામા કલર છે, દુધિયા એને એકદમ રામા, જો ફૂલ રામા કલર છે. જો કેટલી સરસ છે સાડીઓ, સાડીઓ તો ખજાનો છે સાડીઓનો. જો આમાં બ્લાઉઝ પણ છે, જો હું તમને બતાવું છું, બ્લાઉઝ પણ આવેલું છે, બહુ મોટી બહુ છે સાડીઓ, જો આવડી છે, જો હિના, જો એકદમ સરસ ને હા પાતળી, જો એકદમ સરસ પાતળી છે. જો આ એવો બ્લાઉઝ છે, જો બહુ મસ્ત છે સાડીઓ, તો એક જોતા એક ભૂલાય ને એવી બધી સાડી છે. તો આ કલર અલગ અલગ બધા કલર છે. જો આ પણ બહુ સરસ છે, જો આ પણ આ જો બ્લાઉઝ પણ છે અને આ લીલા કલરમાં છે, જો એકદમ પ્રિન્ટેડ સાડી છે. આ તમે લગ્ન પ્રસંગમાં પહેરી હોય ને તોય મસ્ત લાગે એવી સરસ સાડી છે.
ઘરે આવી તું ભૂતડી.
બધી મસ્ત મસ્ત સાડી છે. તો હું તમને એક એક કરીને બધી બતાવી દા, તો તમે તાત્કાલિક છે ને રૂપલબેનનો કોન્ટેક કરજો તો જ તમને આ સાડી મળીએ, કારણ કે આ સાડી જેવી આવી એવી બધી વેચાઈ જાય. અને કાપડમાં તો ફૂલ આપણી જવાબદારી છે. જોવો તમે, આ છે બ્લાઉઝ, આ છે ફ્લાવર પ્રિન્ટમાં, જો એકદમ હેવી બ્રાસો છે. આપણે લગ્નમાં પહેરી હોય ને તોય પણ બહુ મસ્ત લાગે. એટલે બેનો એ તાત્કાલિક છે ને આ બ્રાસોમાં તો કોન્ટેક કરે જ લીજો. બ્રાસો સાડી આવે એવી બધી બ્રાસો સાડીનો સ્ટોક પૂરો થઈ જાય. એટલે હું એક એક તમને બતાવે દા કલર, એકદમ હારા હારા કલર તમને બધાય બતાવતા, બધાય કલર એકથી એક જોતા ભૂલાઈ એવા છે બધાય. જો બ્રાસોમાં જો આ જો બહુ સરસ છે, ક્રીમ કલર છે, જો એકદમ મસ્ત છે. જો અને આમાં ફ્લાવર આપેલા છે લીલા કલરમાં અને ગ્રીન બોર્ડર છે. જો આ છે રાણી ગુલાબી. ને આમાં છે ને કંપનીનું બ્લાઉઝ આપેલું છે. આમાં તમને જે બ્લાઉઝ આપ્યું એ કંઈ અલગ અલગ બ્લાઉઝને જ બ્રાસોમાં કંપનીના બ્લાઉઝ છે. તો આ સાડી પણ એટલી મસ્ત છે ને કે વાત પૂછોમાં આપણી પહેરવાનું મન થઈ જાય એવી અસલ સાડી છે. આમાં જો રૂપારા ફૂલ છે એકદમ, આ છે મરૂન કલર, ગુલાબી કલરના ફૂલ છે ને આમાં આછા પોપટી ગ્રીન કલરના છે. તો આ બ્રાસો પણ બહુ સરસ છે ને રાણી કલરની બોર્ડર છે. તો હું એક એક કરીને કલર બતાવવા તમને. આ કલર છે એ બદામી કલર છે, આ રાણી કલર છે, આ રામા કલર છે, આ મેં આ વરિયાળી કલર છે, આ એકદમ રાણી કલર છે, આ ફૂલ મરૂન કલર છે, એકદમ મરૂન. આપણી લગ્ન પ્રસંગમાં પહેરી હોય ને તોય રૂપારી લાગે એવી છે. જો આ બદામી છે, આ પણ મરૂન કલર છે. જો જો બધા ને જેને જોતી હોય ને હું કામ ઢગલો કરું, સ્ક્રીનશોટ પાડીને માંથી લાઇનિંગ કરીને મોકલી દેવાની છે, તો તમને આ સાડી મળીએ. અને ઓર્ડર પણ તાત્કાલિક કરજો. જો આ મરૂન કલર છે, એમાં આ છે એ આછો મરૂન છે, આ ઘાટો બીટ છે કલર. જો આ કલર છે બધાય. તો અત્યારે જો ટાઈમનો અભાવ માટે થઈ ને તમને બધી હું ઢગલો કરતા એ પ્રમાણે તમે ઓર્ડર કરજો બુક. જો આ બહુ સરસ છે સાડી, આ બદામી છે, પછી આ જાંબલી કલર છે. પછી આમાં કેટલા બધા કલર છે, તમને એક એક કરીને બી કેટલા કલર બતાવ્યા આમાં. જો તમારે જેની જોતી હોય ને એ તાત્કાલિક કોન્ટેક કરી લીજો ને તાત્કાલિક રૂપલબેનના વોટ્સએપ નંબરમાં ફોટો સ્ક્રીનશોટ પાડે અને મોકલી દીજો. તમારે બુક ઓર્ડર કરીને હોલસેલમાં જોતી હોય તો વધારે તો પણ મળે, રિટેલમાં પણ મળે. સાડીઓ તો ત્યાં ખજાનો છે. તો મલ કોટન આવે ગઈ રૂપલબેનને ઘેર છાયામાં અને બ્રાસો પણ આવે ગઈ. તો જેની જોતી હોય ને એ તાત્કાલિક ઓર્ડર કરજો. ને જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ લાઇક બટન દબાવજો.